નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મેળવીએ છીએ. મિત્રો, કોઈ પણ પાક હોય, એ પછી કપાસ હોય, મગફળી હોય કે સોયાબીન હોય, આ પાકોની અંદર મિત્રો છોડનો જે છે એ વિકાસ, છોડને જે છે જરૂરી પોષક તત્વો, છોડને સારામાં સારું જે છે એ પોષક તત્વો મળે એના માટે મિત્રો આપણા હંમેશા પ્રયત્નો કરતા હોય છે. મિત્રો, આપણે જ્યારે ઉનાળાની અંદર અથવા તો જે છે ઉનાળો પૂરો થયો અને ચોમાસા પાકોની અંદર જ્યારે આપણે આગોતરું આયોજન કરીએ છીએ તો ખાસ કરીને જે છે એની અંદર આપણે છોડને જે છે પવન, વરસાદ અને તાપની જે છે એ ખૂબ મોટી અસર થતી હોય, છોડ જે છે જુદા જુદા સ્ટ્રેસ અનુભવતા હોય, ત્યારે આ છોડને જે છે સ્ટ્રેસમાંથી દૂર કરવા માટે, છોડના મૂળનો વિકાસ કરવા માટે, છોડને જરૂરી પોષક તત્વો જે છે છોડને સીધો ખોરાક તરીકેના રૂપમાં મળે એના માટે મિત્રો આ જીગરી જે છે એ આપણે ભલામણ કરીએ છીએ. એક એકરની અંદર 1 લીટર પીએચ સાથે જો આપી દેવામાં આવે તો મૂળનો વિકાસ સારામાં સારો થાય, છોડ જે છે જુસ્સાદાર બને, રોગ પ્રતિકારક શક્તિ જે છે છોડની અંદર સારામાં સારી ડેવલપ થાય, છોડ પીળો પડતો અટકે, શરૂઆતથી જ છોડ મજબૂત તો છોડ જે છે એને કોઈ પણ પ્રકારની રોગ જીવાત પણ લાગતા નથી. તો મિત્રો આ જીગરી જે છે 600 રૂપિયાનું એ 1 લીટર આવે અને આ 600 રૂપિયા જે છે એ એક એકરની અંદર આપી દેવામાં આવે તો મિત્રો એની અંદર જે છે એ પછી છોડની અંદર પાછળથી આપણે કહીએ ને કે પાણી પહેલાં પાળ, જો પાછળથી જે છે એ છોડ પીળો પડતો હોય, છોડની અંદર જે છે પ્રકાશનની ક્રિયા જે છે એ બધી પ્રક્રિયાઓ અટકી જતી હોય, ત્યારે એવા સમયગાળાની અંદર જો આપણે જીગરી આપી દીધેલું હશે તો છોડને જે છે કોઈ પણ પ્રકારની એ વાતાવરણની આડઅસર નહીં થાય, જરૂરી પોષક તત્વો એના મૂળ સુધી પહોંચશે અને એની અંદર રહેલું એમિનો, ફોલિક અને જે છે એ સતરે સતર જે માઇક્રોન્યુટ્રન્સ જે પોષક તત્વો જે કુદરતી રીતે તૈયાર કરવામાં આવેલા છે એ તમામ પોષક તત્વો છોડ સુધી મળવાની પ્રક્રિયા થવાથી એ છોડ જે છે એનો સંપૂર્ણ વિકાસ થશે. તો મિત્રો આપ પણ જે છે એ જ્યારે આગોતરું આયોજન કરી રહ્યા છો ત્યારે ચોક્કસ જે છે એ આ જીગરી જે છે એ એક એકરની અંદર તમે પીએચ સાથે આપી શકો છો. ઉપર છંટકાવ કરવા માટે તમે 50 ml નાખીને કોઈ પણ ફૂગનાશકો, કોઈ પણ જે છે જંતુનાશક દવાઓ સાથે આને મિક્સ તમે કરી શકો છો. ખેડૂત મિત્રો, આ મેળવવા માટેનો હેલ્પલાઇન નંબર છે 923199689. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.